જીવતા રહ્યો તો ફરીથી બતાવવા આવજો, બાકી આપવાની જરૂર નહીં, બરોબર? આ આની દવા છે આરી. કોઈ ના, આપણે પધરાઈ દઈશું તો ગમે તે.
આ
આ કમ્પાઉન્ડર જલ્દી આવે, ચીરો મારવાનો.
અલ્યા નહીં ચીરો મારવાનો સાહેબ, પેટમાં દુખે છે
અચ્છા, પેટમાં દુઃખ હશે એમ? હા હા હા, કશો વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું. કેટલા દાડાથી દુખે પેટમાં?
અઠવાડિયાથી.
અઠવાડિયાથી દુખે એમ ને?
ઓહો,
બરાબર. અઠવાડિયે પેટમાં દુખાવું એટલે એ કોઈ મોટી સમસ્યા નહીં. પેટમાં દુખાવું એક નોર્મલ વાત.
હા એ તો ખબર હે સાહેબ.
હા, પેટમાં તો કેવું હોય કે તમને કોઈ ખાવામાં એવું આવ્યું હોય, જનરલ પીવામાં એવું આવ્યું હોય.
ના પીતા નહીં, ના પીતા નહીં, પાણી પીએ.
નહીં પીતા ને? હા તો હતો બસ, તો તો કશું પેટમાં દુખાવામાં મોટું ટેન્શન નહીં લેવાનું. જુઓ તમે ઘણા ડોક્ટર જોડે આવતા, સાહેબ પણ પેટમાં કશું હોતું નહીં, સમજ્યા?
હા
પેટમાં તો હવે એક પેશન્ટ આવ્યું હતું મારા, બસ એના આ રીતે સેજ નોર્મલ પેટમાં દુખતું હતું. તમે નહીં માનો, ટપ દઈને મરી ગયું.
હા,
મોટો પ્રોબ્લેમ નહીં ભાઈ, પેટમાં દુખાવો કોઈ મોટો પ્રોબ્લેમ નહીં. એક બીજું પેશન્ટ આવ્યું હતું, પેટમાં વસ્તુ નોર્મલ. હવે એક બીજું પેશન્ટ આવ્યું, બરોબર, એને આ રીતે પેટમાં દુખાતું હતું, બરોબર. મેં આમ જોયું, ચેક કર્યું, મને લાગ્યું પેટમાં દુખાવું તો નોર્મલ હોય, તો બધાને જ ખબર હોય, બરોબર. તમે ભણ્યા નહીં તો એ ખબર હોય. કશું નહીં, મેં બે દાડાની દવા કીધું લસી આપું, બે દાડાની દવા લસી આપી અને દવા લઈને ઘેર ગયો, બસ ઘેર જઈને મરી ગયો.
હા,
એવું કોઈ નહીં હોતું.
અરે સાહેબ બીવરાવો ચમ પણ?
બીવરા તો નહીં યાર, કશું કોઈ મોટો મેજર પ્રોબ્લેમ ના આવે પેટમાં દુખાવે, તમારે તો કમ્પ્લીટ થઈ જાઓ. તમે નહીં માનો, એક પેશન્ટ આવ્યું હતું મારું એકણ, એ તો તમારે તો વધારે દુખાય, તમે તો હાથ મેલો, એ તો કશું નહીં, આ રીતે બિંદાસ આવ્યો તો આમ આમ કે સાહેબ હળવું હળવું નેનું નેનું પેટમાં દુખાવ. હું ઓહો, એમાં તો હું કીધું લાવો, એમાં હાલ ગોળી લસી આલું, કમ્પ્લીટ થઈ જાય.
હા
બસ હું આ રીતે આમ ગોળી લખતો હતો એમના માટે દવા, બરોબર, આ રીતે દવા લખતો હતો.
હા
તમે નહીં માનો, એને વોમિટ થઈ, એટલે આગલા દાડ રાતે ખાધું હતું ને એની વોમિટ થઈ, નોર્મલ વોમિટ, અને પાંચ મિનિટ થઈ તરત લોહીની વોમિટ થઈ, તરત મરી ગયો,
હા હા હા, મરી ગયો.
મરી ગયો. તમે નહીં માનો, ઓયકણ કરીને ઓય ઉલટી કરી લીધું, ઓયકણ મોથું પડ્યું, ધમ દઈને ઢળી પડ્યો, મરી ગયો. શું કરે?
હા,
સીધો ઓયથી સ્મશાનમાં. એટલે કોઈ એવું નહીં હોતું, પેટમાં ઘણા લોકો બચી જતા હોય, બીજા દવા લેવા જોઈએ.
પણ તમે તો આ જેટલા કીધા એ બધા મરી ગયા.
ના ના ના, એવું નહીં હોતું, તમે સમજતા નહીં વાતમાં, હજી સમજો. એ તો ખાવામાં એને મિસ્ટેક કરી હતી ને વસ્તુ. તમે શું ખાધું હોય રાતે કાલે કયો?
હા, ખીચડી.
આ ખીચડી ખાધી યાર, એને તો પનીર ટીક્કા ખાધા હતા, આવડો ને આવડો પનીર હોય બહાર પડ્યો હતો, તમે જોવો તો આખો નાખો. એટલે ખીચડી ખાધી એટલે વધુ ના આવે.
હા, ના ના, આપણે પનીર નહીં ખાધું.
એક પેશન્ટ આવ્યું હતું મારા ખીચડી ખાવા વાળું, એ ખીચડી જ ખાધી હતી ને બસ.
હા હા
અને આવ્યો બેઠો, હું પૂછ્યું, હું કીધું શું થયું? એ કે મેં તો ખીચડી ખાધી હું, બરોબર. હું ઓહો, ખીચડીમાં તો પેલો પનીર ટીક્કા વાળો મરી ગયો તો, પણ ખીચડીમાં તો હું કીધું ઓહો, મને તો મોટું ટેન્શન નહીં, બસ આપણે તો આ રીતે હોય બે હતા, ઓમ બે હતા અને પેશન્ટ ઓમાં ખાલી નિહાળે છે, કશું તકલીફ તો કોઈ જાજી છે નહીં, એટલે કોઈ લોડ લેવાનો આવતો નહીં, બસ આ રીતે.
હા હા, બે દાળ દવા આલજે મટી જાય.
હા, એટલે હું ખાલી આમ જોતો જ તો પેશન્ટને હસતો તો, કીધું ઓહો, બસ જોતા નહીં હોત એ પેશન્ટ હોય ના હોય મરી ગયું,
એ મરી ગયો.
મરી ગયો. ખીચડી એટલે તમે ખીચડી ખાવામાં ખીચડીના અલગ અલગ પ્રકાર હોય. અત્યારે ખીચડી ચોખાની આવે, બરોબર? ચોખા અત્યારે પ્લાસ્ટિકના થઈ ગયા, સમજ્યા વાતમાં?
ઓહ હા
તો પ્લાસ્ટિકના ચોખાવાળી ખીચડી ખાધી હોય તો મોણા હાના જીવ. અત્યારે તો ખાવામાં બહુ ભેળસેળ નહીં યાર થઈ ગયું.
ના પણ સાહેબ હું તો કાલે જ ચોખા લાવ્યો નવા.
નવા કાલે ચોખા લા, તમે કાલ નવા લાયા ને દુકાન વાળો શું કર્યું એવું ખબર?
હા હા એ ખરું.
સમજ્યા વાતમાં તમે?
હા તે પણ સાહેબ ચેક કરી લ્યો કે તાર શું તકલીફ હોય, આ પ્રેશર બેશર માપો કે મને ખબર પડે.
ના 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 ના, આ તો પ્રેશર બેશર માપવાનું કશું હતું. પ્રેશર આ રીતે ના મપાય યાર, આ તો એમને રમકડો મેલ્યો ખાલી સોનો. અમે પ્રેશર તો તમે સવારે જો એટલે તમારે કેવો સાઉન્ડ નીકળે, એવો આવે કે ફૂસુક ફૂસુક આવે.
હા ફર આવે.
બસ તો તો યાર પ્રેશર કમ્પ્લીટ તમારું, એ કશું નહીં હોતું. એ બધું આ બધા રમકડો જોઈ તમે એમ ના કહો સાહેબ આ બધું ચેક કરો, હું ડોક્ટર સમજો મોટો હું, આ બધા બધા આ તો ગીતો અભળવા રાખું, એવું બધું કશું નહીં હોતું. તમારો પ્રોબ્લેમ શું હોય એનો હાલ નિકાલ લાવી દઈએ આપણે, તમારું ઓપરેશન કરીએ, ચેકા મારીને અંદર જોઈએ.
તે તમે સર્જન હો
ના સર્જન નહીં, હું તો એમબીબીએસ છું, પણ જીમાં હું હોય યાર, મારા આ બધા પેશન્ટોને આવું થાય સમજો.
તો પછી તાણ?
મને એવું થોડું ઘણું નોલેજ ભણવામાં કોકદા અડધો કલાક અમને સાહેબો ભણાવતા સર્જન વિશે, તો હું કીધું થોડું આપણે જોઈ લઈએ કે તમારા અંદર શું પ્રોબ્લેમ છે, તો મને ખબર પડે યાર.
હા
કેમ કે હું બધા દવાઓ જ લસી યાર અત્યાર સુધી. હવે કોકદા તો અમને નવું કરવા દે યાર.
તે એના માટે હું જ માલું તમને?
ના આજ વળી તમે આયા હો, બધા આયા હોય એ બધા કર્યા મોરી તો બધા ઉકલી ગયા યાર. હવે તમે હાજા હમ આયા હો તો આજ હું હે ને ચીરો મારી અને ચેક કરી લઉં. શું કેવું થાય તમારું?
મારે કોઈ નહીં કેવું, મારે તમારે ભાઈ દવા એ નહીં કરાવી, ખોટા મારી નાખશો મને તમે.
અલ્યા અલ્યા વભળત ખરા યાર. ના આઈ ગયા બોલો. તો ચેક કરીએ જોઈએ તો અમને કોઈ ખબર પડે વસ્તુ શું પ્રોબ્લેમ. આટલી બધી દવાઓ લઈને અમે બે આવો, કોઈ અમને બધી ખબર પડતી છે આની દવા ના પડે. પણ હવે શું કરવું હવે? સારું પાસ મને ચિયા સાહેબે કર્યો તો મને એ ખબર ના પડી.